મિત્રો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું નવું સોંગ રિલીઝ થઈ ગયું છે, એ પણ જીગર સ્ટુડિયોમાંથી, જેનું નામ છે જેટલો પ્રેમ તારા થી છે. સોંગની અંદર વિક્રમ ઠાકોર સર ફિલ્મ જગતના સુપરસ્ટાર બતાવવામાં આવ્યા છે અને અત્યારે વેલેન્ટાઇન ડે વીક ચાલી રહ્યો છે અને આ વિક્રમભાઈનું લવ સોંગ આવે જ નહીં એવું તો બને જ નહીં. તો આ લવ સોંગ આવી ગયું છે અને અત્યારે યુટ્યુબમાં 22મા નંબર ઉપર ટ્રેન્ડિંગ છે. આ સોંગમાં કશિશ રાઠોડનું એક્સિડન્ટ થાય છે અને વિક્રમ ઠાકોર સર તેની મદદ કરે છે અને ઘરે લઈ જાય છે અને તેમની પહેલી નજરમાં જ પ્રેમ થઈ જાય છે અને કશિશ રાઠોડ તેની યાદ ભૂલી જાય છે અને બાળપણ જેવું વર્તન કરે છે. ત્યારે વિક્રમભાઈ કેટલી સરસ રીતે કાળજી રાખે છે એ તમે સોંગ જુઓ એટલે ખબર પડશે. જોરદાર સોંગ છે, દિલને ટચ કરી જાય છે. અને તમે જીગરભાઈના વિક્રમ ઠાકોર સાથે સોંગ જોયા હોય તો તેમનો વિઝન બહુ સરસ હોય છે. તમે પ્રેમ કરીને ભૂલી ન જવાય સોંગમાં વિક્રમ ઠાકોરને તેમના હાથમાંથી પતંગિયાને ઉડાડતા જોયા હશે અને આ સોંગમાં પુસ્તકમાંથી ઉડાડે છે, એટલે કે જીગરભાઈની મહેનત દેખાઈ આવે છે. એ પછી સિનેમેટોગ્રાફી હોય કે બીજું ઘણું બધું. અને આ સોંગમાં સાથ આપ્યો છે પ્રકાશ મંડોરા, નીરવ દરજી અને જિગ્નેશ મોદી. અને બાકી આ સોંગ સરસ છે, તમે એકવાર જીગર સ્ટુડિયોના યુટ્યુબ ચેનલમાં જઈ અને આ સોંગ જરૂરથી જુઓ. બાકી મળશું આપણે એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય માતાજી મિત્રો.